નમસ્કાર મિત્રો, જો તમે પણ રેશન કાર્ડ ધરાવતા હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો. આજે આપણે વાત કરીશું સપ્ટેમ્બર મહિનાની અંદર કેટલો જથ્થો આપવામાં આવશે, કઈ એ 7 વસ્તુ છે જે રેશન કાર્ડ ધારકોને આપવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો એપીએલ કાર્ડ ધારકો, BPL, NFSA, અંત્યોદય દરેક કાર્ડ ધારકો આ વિડીયોને અંત સુધી જોઈ લેજો અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો સપ્ટેમ્બર મહિનાની અંદર જે મળવાપાત્ર જથ્થો છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને કેટલો જથ્થો આપવામાં આવશે એમની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો ઘઉં આપવામાં આવશે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 20 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને તે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચોખા છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 5 કિલો આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો બાજરી પણ આ મહિને આપવામાં આવશે, જે સપ્ટેમ્બર મહિનાની અંદર બાજરીનું પણ વિતરણ કરવામાં આવશે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 10 કિલો જે કાર્ડ દીઠ બાજરીનું પણ વિતરણ કરવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો ચોખાના જથ્થાની અંદર ઘટાડો કરીને જે બાજરીનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે, બાજરી પણ હવે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ખાંડની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને ખાંડ છે જે 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે 15 રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો આખા ચણાની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ જે આખા ચણાનું પણ વિતરણ કરવામાં આવશે અને કિલોના તમારે 30 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો તુવેર દાળ છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે 50 રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો મીઠું છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવશે અને એનો તમારે માત્ર 1 રૂપિયો આપવાનો રહેશે. તો મિત્રો અંત્યોદય કાર્ડ ધારકોને જે સપ્ટેમ્બર મહિનાની અંદર આટલી આ 7 વસ્તુઓ આપવામાં આવશે, જેમાં ઘઉં, ચોખા અને બાજરી જે વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે, જે ચોખાનો જથ્થો ઘટાડીને બાજરી વધારી દેવામાં આવી છે અથવા તો એનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે. તો 3 વસ્તુ જે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ જે ખાંડ, ચણા અને તુવેર દાળ અને મીઠું છે જે રાહત દરે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો NFSA, APL, BPL ration card ધારકો છે જેમને સપ્ટેમ્બર મહિનાની અંદર કેટલો જથ્થો આપવામાં આવશે એમની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો ઘઉં છે, જે NFSA, APL, BPL ration card ધારકોને 3 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચોખા છે, જે NFSA, APL, BPL card ધારકો છે તો એમને 1 કિલો કાર્ડ દીઠ જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ વિનામૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર જે ચોખાના જથ્થાની અંદર ઘટાડો કરી દેવામાં આવ્યો છે, જે દર મહિને 3 કિલો આપવામાં આવતા હતા, પરંતુ આ મહિને જે 1 કિલો જ આપવામાં આવશે અને એની જગ્યાએ 2 કિલો જે બાજરીનું વિતરણ કરવામાં આવશે. તો NFSA, APL, BPL rationcard ધારકો છે તો એમને વ્યક્તિ દીઠ 2 કિલો બાજરી આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો ઘઉં, ચોખા અને બાજરી જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ખાંડની વાત કરીએ તો જે બીપીએલ કાર્ડ ધારકોને જ આપવામાં આવશે, જે 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને 22 રૂપિયા કિલોના તમારે આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, આખા ચણા છે, જે NFSA, APL, બીપીએલ કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે 30 રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, તુવેર દાળ છે, જે NFSA, APL, બીપીએલ કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને તુવેર દાળના તમારે કિલોના 50 રૂપિયા આપવાના રહેશે. અને ત્યારબાદ મિત્રો, મીઠું છે, જે એપીએલ, બીપીએલ કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો તમારે માત્ર 1 રૂપિયો આપવાનો રહેશે. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર જે બાજરીનું પણ વિતરણ કરવામાં આવશે. હવે વાત કરીએ મિત્રો, તો રેશનકાર્ડ ધારકોને જે સપ્ટેમ્બર માસમાં અનાજના જથ્થામાં ફેરફાર કરવામાં આવ્યો છે, જે ચોખાના જથ્થાને ઘટાડી દેવામાં આવ્યો છે. જે પહેલા દર મહિને 3 કિલો ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે આ મહિને જે 1 કિલો ચોખા આપવામાં આવશે અને એની જગ્યાએ જે 2 કિલો બાજરીનું વિતરણ કરવામાં આવશે.